સુરત મારવાળા ગોલ દવાખાના નજીક મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલ ના સહયોગથી

ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો આ ટ્રસ્ટમાં સફીભાઈ પણ નિમણૂક કરવામાં આવી હતી કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાફિક विमल गामिटा ने मौलाना ईसा लंदन वाला पर उपस्थित रहा था अने दुआ करी थी लाल खान पठान माजी कॉर्पोरेटर तो आज के आप प्रोग्राम एरिया आज उमरवाड़ा लोकस कॉलोनी के अंदर उमरवाड़ा लोकस कॉलोनी के अंदर महिला अने बाल मित्र मंडल चेरिटेबल ट्रस्ट के तरफ से आज यहाँ पे बहुत बड़ा प्रोग्राम हो रहा है बहुत बड़ी खुशी की बात है ख़ुशी की बात तो यह है कि इतना बड़ा चैरिटेबल ट्रस्ट और वो ट्रस्ट में आज हमारे विस्तार का एक तो नौजवान सफी भाई वाला उनको ये टीम के अंदर ये चेरीटेबल में प्रमुख बनाया गया है बहुत बड़ी खुशी की बात है ये शफी भाई वाला पहले दूसरी एक टीम में था लेकिन अब ये टीम में उसकी कदर किए गई है चैरिटेबल ट्रस्ट में क़दर इसके लिए किए है कि इन्होंने बहुत सब काम यहाँ पर ये विस्तार के अंदर किए हैं महिला से लेकर या से पुलिस स्टेशन से लेकर जो बच्चे गुम हो जाते हैं बीस बीस साल के बाद में भी इन्होंने उसको घूम कर लेकर आया ऐसे हमारे उनके साथ ही एक हमारे एकता युवक मंडल के जब्बार खान पठान ये भी साथ में उनके काम करने में बहुत उत्साह है माहिर है और ये विस्तार के अंदर हमेशा ये काम करते हैं ऐसी कोई दोहराई बात नहीं है इसलिए खुशी की बात हमारे मोहल्ले में इसलिए और आज ये विस्तार के अंदर मैं देख रहा हूँ कम से कम પાંચસો ક્યાં બોલ હજારોની તાદાદમાં આજ લાભાર્થી લાભ લે રહે એ મહેરબાની અમારે સફીભાઈ ફ્રૂટવાલે મારું નામ જબ્બાર ખાન પઠાન એકતા યુવક મંડળનો પ્રેસિડેન્ટ છું આજે સુરત શહેરમાં આ મેગા મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ મૂકવામાં આવ્યું છે સફીભાઈ તરફથી તે આજે એ પ્રમુખ મહિલા બાલ વિકાસ ટ્રસ્ટનો પ્રમુખ ડિક્લેર કરવામાં આવ્યા છે ઓર સુરત શહેરમાં હું ઇન્ડિયામાં કામ કરે છે મહિલાઓનું લાવે છે બાળકોને છોડીને લાવે છે ને પોલીસ દ્વારા સોંપવામાં આવે છે સહી એને મા બાપોને પહોંચાડવામાં આવે છે ને મહિલાઓનું ઘણું સમાધાન કરવામાં આવ્યું હજારોની તાદાતમાં આજે અમારા ત્યાં જે મેડિકલ કેમ્પ છે ચશ્મા સિવિલ છે મુક્ત રાખવામાં આવ્યું છે ઓર બાબા હોસ્પિટલ તરફથી તપાસીને ફ્રી મેડિકલ ચેપ દવા સાથે આપવામાં આવે છે જય હિન્દ જય ભારત આજ રોજ ઉમરવાડા ખાતે મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી અત્રે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને જેમાં મોહમ્મદ સફી જે એમના ટ્રસ્ટના પ્રમુખ છે એમના તરફથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે આપ સૌ જાણો છો કે આજકાલ આપણું સ્વાસ્થ્ય સારું રહે અને કંઈ આપણને કોઈ બીમારી હોય તો એ ડિટેક્ટ થઈ જાય એના માટે થોડા થોડા સમય અંતરે આપણે આપણું સ્વાસ્થ્ય ચેકઅપ કરવું ખૂબ જરૂરી છે ઘણીવાર આપણે નાની મોટી તકલીફ હોય તો લેટગો કરી દેતા હોઈએ છે પણ આ જે કેમ્પ રાખવામાં આવ્યો છે એનાથી આપણાને અલગ અલગ પ્રકારની એક જ જગ્યા પર આપણું શારીરિક ચેકઅપ થઈ જાય એમાં ખાસ કરીને અહીંયા મહિલાઓને બાળકો જે રીતે ઉત્સાહથી ભાગ લીધો છે એ ખૂબ સારી બાબત છે આપણે આપણું સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ અને આ મોકા પર હું સુરત શહેર ટ્રાફિક તરફથી જ્યારે અહીંયા મને આમંત્રણ આપવામાં આવ્યું છે તો હું ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે અહીંની જનતાને એ પણ અપીલ કરવા માગું છું કે તમે સૌ આપ જાણો છો કે આજકાલ ટ્રાફિકની ઘણી સમસ્યાઓ શહેરમાં હોય છે ટ્રાફિકનું ભારણ ખૂબ વધારે છે જેથી આપણે સૌ મળીને ટ્રાફિકનું પણ નિયમોનું પાલન કરીએ જ અકસ્માતોથી પણ બચીએ અને જે કંઈ સિગ્નલો આજકાલ ચાલુ કરવામાં આવ્યા છે ટ્રાફિકના એનું પણ ખૂબ સારી રીતે પાલન કરીએ આપણે હેલ્મેટ પહેરીએ સીટબેલ પહેરીએ આપણું પાર્કિંગની ડિસિપ્લિન રાખીએ એ બધી મારા તરફથી આ તમામ જનતાને અપીલ છે અને હું એકવાર ફરીથી મહિલાને અને બાળ વિકાસગ્રથ અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા મેડિકલ ચેકઅપ કેમ્પ ભવિષ્યમાં પણ આયોજન કરતા રહે અને એમાં અમારા તરફથી કોઈ સહયોગની જરૂર પડે તો અવશ્ય અમને જાણ કરે થેન્ક યુ મારું નામ મોહમદ મોહમ્મદ મેડિકલ બાબા મેમોરિયલ હોસ્પિટલ તરફથી સહયોગથી રાખ્યો જેનું આજે અમે બધા મળીને એક મિટિંગ કર્યું હતું એમાં મને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે એની ખુશીમાં અમે આ એક મોટો કેમ્પ રાખ્યો છે કે મેગા કેમ્પમાં ચશ્મા દવા હાડકાનું હરણીયાનું કીડનું પતિનું જે મલ્ટી હોસ્પિટલ મેડિકલ કેમ્પ છે એમાં બધા ગરીબ જરૂરતમંદ લોકોને ફ્રી સેવામાં આપવામાં આવે છે અને જાતક હું જાણું છું અમારા વિસ્તારમાં આખા વિસ્તારમાં પહેલો એવો કેમ્પ રાખવામાં આવેલું છે જેમાં ચશ્મા દવા ચેકઅપ તદ્દન ફ્રી ફ્રી આપવામાં આવે છે અમે તો એ જ ઈચ્છે છે કે વધારેનો વધારે અત્યારે છે એમાં બાળકો બહુ બીમાર પડે છે જે મીડિયા પણ બહુ બધું ચાલે છે એના લીધે અમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ અમારામાં કહેવાય પંદરથી હજાર ન્યામક અફઝલ એટલે કે વ્યક્તિ જ્યારે તંદુરસ્ત રહે એના સામે બ બધું જ જે પણ આપ્યું છે તે બધું ફીકી છે એટલે બધા કરતાં શારીરિક તંદુરસ્તી હોય છે તંદુરસ્તી માટે અમારે બધું આપણું શરીરનું ધ્યાન રાખવું જોઈએ એટલા માટે એમાં ધ્યાન રાખીને અમે આ ટ્રેન રાખીશ જવાબદારી સમસ્યા શું આગળ જતો અમે મારી ટીમ એટલે કે રૈસાબેન રૂસાણા બેન અને બીજા સાથે બધા છે જેનું ગ્રુપ સપકા ગ્રુપ અને એવા અમારી પાસે ચાર ગ્રુપો જેવા લાગે ને અમારા પોતાના અમે પાંચસો જેવા લોકો છે અને બીજા બધામાં લગભગ બસો પાંચસો બસો નગર એવી રીતે કરીને અમારા પંદરસો વ્યક્તિનો આ એક મહિલા બાળ મિત્રો ચેરિટેબલ ટ્રસ્ટ બનાવવામાં આવેલું છે જેમાં ખાસ અમે મિસિંગ સેલ ઉપર સીટીંગર અને જે મહિલાઓ ઉપર અત્યાચાર થાય છે એ અત્યાચાર નિવારણ ઉપર અમે આ કામગીરી કરીએ છીએ જેના લીધે અમે ગવર્મેન્ટ તરફથી મને એફએફડબ્લ્યુ સી ગાંધીનગર તરફથી એક કાર્ડ બનાવવામાં આપેલું છે જેમાં અમે મહિલાઓ પરની કામગીરી જે અત્યારે જે વધારો વધારે અત્યાચાર થાય છે એના ઉપર અમે મહેનત કરીએ છીએ કે બહેનો ઉપર અત્યાચારો ના થાય અને અમે એને પહોંચાડીને કાઉન્સિલિંગ કરીને સોલ્યુશન કરવાની કોશિશ કરી